ભાઈ, એકાદું ભજન તો ગા.
હાથી ભલે હાલ, કાંઈ વાંધો નહીં, ભજન ગાઈ નાખો. તું રંગાઈ જાને રંગમાં.
એ જેઠાલાલ બબીતાના સંગમાં.
મિત્રો, આજે આપણી મસ્ત મજાની સવાર થઈ ગઈ છે 10 વાગે અને આજે આપણે ગમમાં પડેલ કારો મળી ગયો છે. તમે જોઈ શકો છો એ કિના વિડીયો જોઈ.
कब आएगी वो नैन लड़ैया जो बोलेगी हमको सैया।
એ ભાઈ, આ જન્મમાં તારો મેળ નહીં પડે, આવતા જન્મની વાટ જો. ભાઈ, તારું નામ હું? રોહિત. ભાઈ, માની લે કે તારી કોઈ ગર્લફ્રેન્ડ જ નથી.
એમાં માનવાની શું વાત છે? મારા વેજ નહીં.
આટલા હશે એના મારા જોડે રે વાના લેખ.
ભાઈ, શું થયું? ભાઈ, ઓલી કારી મને મૂકીને વહી ગઈ.
ભાઈ, આ શું હે?
ભાઈ, ફોનનું સેટિંગ છે.
વાંઢા, ફોન ની સેટિંગ છે, તારે જ નથી.
હા કે ભાઈ, સિંહ ને સિંહ અને રાજાને રાણી ચાલશે.
અને મારા ભાઈ રોહિત ને ખાલી ભીખાભાઈ ની કારી ચાલશે.
પણ હતું ઈ હારી ગયો.
પણ ભાઈ, તારી પાસે હતું હું તું હારી ગયો?
ઓ લે, આ ઈ તો મને ખબર. મારા દિલમાં તને રાણી બનાવીને રાખવી છે.
વાડીએ જા, તારો બાપ દવા છાંટવાની બાકી છે.
ભાઈ, એક 10,000 રૂપિયાની જરૂર હતી.
तरीका है भीख मांगने का?
હા લે લે ભાઈ, તું તો હાવ મારા કરતાંય ગરીબ. ભલે 10 રૂપિયા કુરકુરી.
गजब बेइज्जती।